વિદ્યાર્થી મિત્રો, છેલ્લે છેલ્લે શું થાય? મિત્રો, છેલ્લે છેલ્લે જ રંગત જામતી હોય છે. હું તો કહીશ કે છેલ્લે છેલ્લે જ જામે છે ને આ બધી ક્ષણો હાલ ગણિતના નામે છે. પરીક્ષાના દિવસોમાં સમય ક્યાં ચાલ્યો જાય ખબર નથી પડતી, એ જ તો વાત છે ને. તમે પણ આ એનડીસીની ચેનલમાં ગણિતના પ્લે લિસ્ટમાં રહેલા બધા વીડિયો જોઈ નાખજો અને યાદ રાખજો, ક્યાંક એવું લાગે કે બરોબર સમજાણું નથી તો ફરીથી રિપીટ કરીને પણ એ જોઈ લેજો. પ્લેલિસ્ટમાં નવા નવા અપડેટ્સ આવ્યા જ કરશે. અન્ય વિષયોમાં પણ અમે પ્રયાસ કરશું. તો નવા જે અપલોડ થયેલા વીડિયો જો જોવા માંગતા હો તો લાલ અક્ષરે NDC ચેનલની બાજુમાં જે સબસ્ક્રાઇબ લખેલ છે એના ઉપર જરૂર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરી નાખજો અને અપડેટ ઠેઠ સુધીની મેળવ્યા કરજો. તો મિત્રો, મને તમારા કોમેન્ટ્સ દ્વારા ખ્યાલ આવતો જાય છે તમને બધા એન્જોય કરી રહ્યા છો. તો MATHS છે, ગણિત છે, એ એન્જોય કરવાનો જ સબ્જેક્ટ છે. તો ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સહ ઓલ the best.